મીરાબાઈનો ભજન, ભગવાન વેદ વ્યાસનો સતશાસ્ત્રો. આપણે સત્સંગમાં આનંદ કરીએ છીએ અને આ વાગતું હવે એમાં મજા જ આવતી હશે.
મજા મજા.
એક ભાઈ મરી ગયો. મરતા મરતા એના છોકરાને કીધું કે મર્યા પછી હું ભૂંડ થવાનો છું, એટલે હું ભૂંડ થાઉં એટલે દીકરા તું મને મારી નાખજે, એટલે મારી ભૂંડ યોની છૂટી જાય. પણ કે બાપુજી તમે મર્યા પછી ભૂંડ થયો એની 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 નિશાની શું? કે ત્રણ ફૂટ ઊંચો હોઉં અને કપાળમાં જો ધોળો ચોલ્લો હોય તો મળી લેજે તાર બાપુ છે. આ બાપુ મર્યા પછી ભૂંડ થયેલો અને છોકરો ઘોડા ઉપર બેસી અને નીકળ્યો, ત્યારે બીજો બીજા ચાર પાંચ ભૂંડોને એક ભૂંડ મારતો હોય છે. તે પેલા જોયું કે આ ભૂંડ કેમ કિકિયારીઓ પાડી છે. એને જોયું આવડો મોટો ભૂંડ, તાર કપાળમાં ધોળો ચોલ્લો. પેલા છોકરાને થયું કે મારો બાપો જ છે. તે ખભથી બંદૂક ઉઠાઈ અને જો નિશાન નિશાન તાક્યું ને, પેલા ભૂંડ મેં વાચા ફૂટી કે બેટા મન મારતો નહીં, મન ખૂબ મજા આવે છે. જેવું ઘરમાં મજા આવે છે ને એવું મને મજા આવે છે. એટલે પરમાત્માએ આ જગત છે ને એને જેમાં મજા આવે ને, તમે જોજો જયસિંહ બાપાના સમયમાં કોઈ પૈસો ના ઉડાડતું, મીરાવડામાં ઉડાડતું, કોઈ ફૂલ ના ઉડાડતું, કોઈ નાચવા ઊભું ના થતું, બરોબર? અત્યારે તમે જુઓ મેરાવડામાં ભજન ઉપડ્યું નથી કે ચારસો પાંચસો માણસ નાચવા ઊભું થયું નથી, બરોબર? લોકો પૈસા ઉડાડે, ફૂલે ઉડાડે છે. પણ આ મારી મજબૂરી શું છે કે અમે જો પ્રતિબંધ મૂકીએ તો આમ આમ કોઈ બોલાવતું નથી. હું આ તો હું એ નાચ્યો નથી સાહેબ હો, નકર હું ફૂલડી હારી ફરું છું. આ શંકરભાઈની બાપજીઓને ખબર છે, બરોબર? માધવદાસ સાહેબ એટલા માટે, બરોબર? એટલે એક કલાકનો ટાઈમ થવાયો છે, બરોબર? અરે આવ્યો રે સોમડિયાનો મેળો છે, કોઈ યુટ્યુબમાં નહીં હોય, કોઈ ભજનની ચોપડી નહીં હોય, ચકા ઉત્પાદન જ નહીં કરી શકે.
સંત હોય ને સંત એ છત્રી કળાનો હોય અને બારવટીઓ બત્રી કળાનો હોય, બરોબર? આ જેમ રેવર સાહેબને દ્રષ્ટાંત આવ્યું, મેં એકમાં દ્રષ્ટાંત દેવું છું. એક બારવટીયો તો ચોવીસ વર્ષ સુધી રમણભાઈ એને બારવટું ખેલ્યું. સોપડજી હોય, સોપડા જેવું દ્રષ્ટાંત છે. ચોવીસ વર્ષે બારવટું લીધું, ચોવીસ વર્ષ સુધી એને બારવટું ખેલ્યું, અડતાલીસ વર્ષ સુધી એને બારવટું ખેલ્યું. એ ચોવીસ વર્ષમાં છત્રીસ માણસોને બંદૂકના ફડાકે પાડી દીધા, એટલે એ ખૂન કરી દીધો. અડતાલીસ વર્ષની ઉંમર થઈ, એને કોઈ પૂર્વજન્મના સંસ્કારથી થયું કે જે માર્ગે હું ચાલું છું એ અધર્મનો માર્ગ છે, ધર્મનો નથી. એટલે એક મહારાજને પૂછ્યું, મારા જેવા ધૂત્યાવાળા બાપજી હે કે બાપજી મને શિર ઉપર પંજો ધરો અને મારું કલ્યાણ કરો. ગુરુજીને આંખ બંધ કરીને જોયું કે સાત ગિરનાર પર્વત જેટલું તારું પાપ ભેગું થયું છે, અને જેને પાપ વધે ને એને એસીમાં ગરમી લાગે છે, બરોબર? ફોર્ચ્યુનર ગાડી હોય, આપણા દોઢ લાખ રૂપિયા પગાર આવતો હોય, સો વીઘા જમીન હોય, પણ ખાધેલું ના પચતું હોય તો મોની લેલો કોઈક જગ્યાએ ગોઠ પડી છે, કોઈક જગ્યાએ ફોલ્ટ છે સાહેબ. અને રોજ સોજ સવાર વેગળી હોય પણ ખાધા પછી નિંદ્રા આવી જતી હોય તો પુણ્ય છે. મહારાજને કીધું તારા સાત ગિરનાર પર્વત જેટલું પાપ થયું છે, આખી જિંદગીનું ભજન મેલું તો તારું પાપ ના બળે. કે તારું ગુરુજી મારું કલ્યાણ નહીં થાય? કે ના, એવું નથી, પણ હું તને કાળી ચાદર આપું છું, એ કાળી ચાદર લઈ તું ભારતમાં ફરજે અને બધા સંતોના ચરણે અડાડજે, ગંગા નદીમાં ડબોડજે, દ્વારકાના દેવળ લઈ અને પાર મૂકજે. જો દોડી થઈ જાય તો માની લેજે કે તારો પાપ બધો બળી ગયો. ચૌદ વર્ષ સુધી ચાદર લઈ ફર્યો, એક ડાઘ ઓઢોળો ના થયો. કોઈ એવો ડોક્ટર નથી ઇન્જેક્શન આલી દોડા થેલા બાલ છે કાળા કરી આલે છે. કરમ છોટ્યા પછી છૂટે. ચૌદ વર્ષમાં એક દાગ ઓઢોળો ના થયો. પેલા થયું કોણ આ કરતી જે ખાતામાં તો એ ખાતામાં બરોબર છે.
ચૌદ વર્ષ પૂરો થવાયો અને જો ચૌદ વર્ષ પૂરો થવાયો, અડધો દિવસ બાકી, ઉનાળાનો દિવસ, અને જંગલમાં વડલાના થળિયામાં, થળિયાના નીચે આ ચાદરનું ઓશેંગું કરી અને શાંતિથી ઊંઘેલો. અડધો દિવસ બાકી હતો તેવા થઈ વાણિયાઓની ચોન નીકળી જંગલમાં, અને વાણિયાઓની ચોનમાં ડાકુ પડે ચોર. તે બધા ચોનડિયા હતા એ જંગલમાં જતા રહ્યા. પણ પેલો વરરાજાની કન્યા પુકાર કરે છે કે મન બચાવ, મન બચાવ, મારી કોઈ રક્ષા કરો, મારી વારે આવો. પેલો બારવટીયો વડલાના થળિયામાં ઊંઘેલો હોય છે અને જાગી ગયો. એના હોમ નજર ચૌદ વર્ષ પહેલા જે ખાતું છોડ્યું હતું ને એ ખાતું હોમી નજરમાં આવ્યું કે અડધો દાડો બાકી છે ચૌદ વર્ષ પૂરો થવામાં, અને એ લાઈનમાં મારે પાછું નથી જવું. એની આંખો બંધ કરી દીધી કે જે થવું હોય થવા દો. પણ પેલા જે વરરાજો હતો એને તો પાડી, વરરાજાને તો પાડી દીધો ચોર લોકોએ. પણ પેલી દીકરી હોય છે ને વાણિયાની, ખૂબ રડે કે મારી કોઈક રક્ષા કરો. એ ભાઈ તું સુઈ રહ્યો છે, મારી વારે આવી. પછી છે ને એને મોંથી પાવર પ્રકટ થયો અને એ ખાતામાં તો હોશિયાર હતો. આ ચોવીસ વર્ષ બાર વટું ખેલ્યું તું, પાછો પડે. એને વડલાની ડાળ ભાગી અને જે પેલા સોળ ડાકુ હતા ને ચોર લોકો, એમાં એક સાથે વડલાની ડાળથી સોળમાંથી ચાર વ્યક્તિને પાડી દીધા. સોળમાંની ચાર પડ્યા એટલે બાર છે ને એ જંગલમાં જતા રહ્યા. ચાર બાર જંગલમાં ચાર પડી ગયા. પેલા બાર હટી આવી પેલી બેનને દીકરીને સાડી ઓઢાડી, સાડી ઓઢાડીને અને પેલી દીકરીના નાભીમાંથી, હું પાછો ઓગળી હોય કરું છું કે નાભી હોય નથી હો, એના નાભીમાંથી આશીર્વાદ નીકળ્યા, બોલ નીકળ્યા, વચન નીકળ્યું કે ભાઈ હું તો દીકરી છું, તે મારી લાજ રાખી છે ને, પણ જા, મારો નાથ, મારો મહાવીર સ્વામી, મારો ઋષભદેવ ભગવાન, મારો પારસનાથ તારા આત્માનું કલ્યાણ કરે. આ દીકરાના જો શબ્દ નીકળ્યા ને દીકરીના, પેલી કાળી ચાદર છે ને આખી ધોળી થઈ ગઈ છે.
આખી ચાદર દોડી થઈ ગઈ. એ અમારા રમીલા બેનને કશું નહોતું, બરોબર? પણ લક્ષ્મીપુરા ગામના રમેશભાઈ હોય, બીજા એક ભગત શરીર છોડી દીધું, આ માથે ફેટો બેનો દાદા હોય, પ્રજાપતિ રામભાઈ હોય, રામદેવ મહારાજ ભોળાનાથનું મંદિર બનાવવામાં મણિરામ બાવજીએ પણ ફાળો આલેલો. ગુંદોલ ગામના ગાંધીવાડના જે વ્યક્તિઓએ રમીલાબેનને સાથ આપ્યો છે ને, એ રમીલાબેનના અંતરના આશીર્વાદ છે ને તમારા સાથે છે સાહેબ, બરોબર? અને દીકરીનો આશીર્વાદ કરી નિષ્ફળ જતો નથી.
નથી.
કાળી ચાદર તોડી થઈ. આ ભાઈ ગોમમાં બારવટીયો આવ્યો અને ગુરુજીનું કોમ લીધું કે બાબાજી મન જવાબ આલો. ગુરુજીએ પૂછ્યું કે બેટા ધોળી ચાદર કયા મહારાજને કરી? કે બાવજી રવા દો, તમારા વાળે તો આબરૂ કાઢી હતી. એ એક ડાકલો થોડો નતો થયો. કે તાર કઈ નદીએ ધોળી કરી? કે નદી ધોળી કરતી હે? દૂધમાં પાણી રેડ્યું છે લક્ષ્મીપુરામાં, દૂધમાં પાણી રેડ્યું છે લક્ષ્મીપુરાના તબેલામાં, અને એ બધું પાપ ભેગું થાય અને મહિલા મંડળ લક્ઝરી કરી અને હરિદ્વાર જાય તો સો કિલોમીટર બાકી હોય ને ગંગામાં લક્ઝરી ઊંધી પાડે કે કાં તો દૂધમાં પાણી રેડેલો તો ના આવે છે. એટલે શું કે તો એ બધા દૂધમાં પાણી નહીં રડતો હોય, પણ પેલો માળી બેઠો છે ખુરશી પૂછી જુઓ કે વાસમ આવ્યો છે, બરોબર? એટલે પેલા ગુરુજીને પૂછ્યું કે તાણતી એવી તપશ્ચર્યા કરી કે બાવજી મારા બારવટીયાના સંસ્કાર હતા, હું વળી પલોઠી વાળીને બેસતો છું. કે તાણ કાળી ચાદર ધોળી થઈ છે મો? કે બારવટીયો તો એ વખત છત્રીનો ખૂન કર્યો હતો અને છત્રીમાં બીજા ચાર ઉમેર્યા એટલે ચાલી થયા, પછી ધોળી ચાદર થઈ.
ચાલી.
કે શું કીધી? કે હા, પણ જ્ઞાન છે ને ગુરુ વિના ના થાય, ભેદ ગુરુ વિના ના મળે. કે સોબળ બેટા, આખી વાત કરી મોડીને. પછી ગુરુજીને ભેદ ખોલ્યો કે તું ચોવીસ વર્ષ જીવન જીવ્યો ને એ અધર્મના માટે જીવ્યો હતો, અને ચૌદ વર્ષ તું જીવન જીવ્યો ને એ પોતાના સ્વાર્થ માટે જીવ્યો હતો, પોતાનું પાપ પાડવું હતું, એ સ્વાર્થ જ છે. હે લાલજી મહારાજ સોમડિયા ભગવાનનો અપરાધ કરે અને રમીલાબેનની માફી માગે તો આ તો વાત બે છે.
ના બે હા.
નહીં, જેનો અપરાધ કર્યો હોય. માણસ ભૂલ કયો ખાય છે કે બેટા તું જે ચૌદ વર્ષ સુધી જીવન જીવ્યું એ પરમાર સ્વાર્થનું હતું, પણ દસ મિનિટ માટે, દસ મિનિટ માટે તું જે જીવન જીવ્યો ને એ ધર્મના માટે જીવન હતું સાહેબ. અને ધર્મના માટે જે જીવન જીવે છે એનું આ આ બોડી એની કંચન વર્ણની કાયા થઈ જાય છે સાહેબ. બરાબર? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારતમ અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુના સંભવામી યુગે યુગે. એ જ વાત રામદેવજી કહી કે પાપ ધર્મનો સંતો ઝઘડો ચાલ્યો, ડૂબો ડૂબો પાપ સંતો ધર્મ તરફ. એટલે ધર્મ શું છે? દીકરીને, ગાયને, સંતને, બ્રાહ્મણને, ગરીબને, આપણા ગુરુજીને, આપણા મા બાપને, રોગીને એનો આત્મા ઠારવો, બરોબર? એ ધર્મ છે સાહેબ. સત્ય બોલવું એ ધર્મ છે. નીતિથી જીવન જીવવું એ ધર્મ છે. હા, એને ધર્મ કહ્યો છે. શાસ્ત્રોએ તો બહુ બધી વ્યાખ્યા કરી છે. ટાઈમ ઓવર થવાયો છે, બરોબર? પણ મને અહીંયા તેડાયો એટલે આ લક્ષ્મી, આ રોમભાઈને, રોમભાઈ પ્રજાપતિના, રમેશભાઈ બધાને પહેલ વહેલા બે હજાર અગિયારમાં હરેશભાઈ પ્રજાપતિના ત્યાં સમીર ભારતી બાવજીએ મને બોલાયો તો પાઠમાં. એ વખત આ લક્ષ્મીપુરા ગામમાં આવવાનું થયેલું, બરોબર? આટલું બોલી મેળો ખવડાવી તો રમીલાબેન આપણે સાંભળશું. કોઈનું નામ લેવાનું રહી ગયું હોય, બરોબર? અને આજની સભામાં એક નોંધ લેવા બાઈ જેવી બાબત છે, કોઈ માણસ ઊભું નથી થયું સાહેબ. હા, નકર નવા તો કોઈ આવતા જ નથી. આ રોમજી બાબુ મેળાવડો કરે છે જે શિવ બાપાનો, અને તમે માર્કિંગ કરજો, બધા ડોહા જ બેસે છે. શું બરોબર? હવે પડી ગયેલા કપાસનું પોણી પોત જીવતો રહે પણ કેરીઓ ના લાવે. ત્રીસ તીખા, ચાલીસ પક્કા અને સાઠ ઠક્કા, આ કહેવત છે. મોતીભાઈ સાહેબ મને ક્ષમા કરજો, મારો સ્વભાવ રમૂજી છે સાહેબ તો બરોબર. મારે ગમે તે કરીને દવા જ ઉતારવાની હોય છે, ગોળી જ ઉતારવાની હોય છે, બરોબર? ત્રીસ થી ત્રીસ તીખા એટલે વીસ વર્ષથી ચાલીસ વર્ષની ઉંમર જેવો માણસ તીખો હોય, મરચા જેવો.
બરોબર? હું ચંદુભાઈ, અને ચાલીસ વર્ષથી સાઠ વર્ષની ઉંમરે એક એનું ઘડતર થાય. ત્રીસ તીખા, ચાલીસ પક્કા, અને સાઠ વર્ષની ઉંમર પછી થાકી જાય. બરોબર? અમે થાકેલો માણસ સત્સંગમાં આવે, જોકે ભગવાન રાજી થાય, આત્માનું કલ્યાણ પણ થાય. પણ મારું કહેવું એ છે, ફોન પકડી આપણા છોકરાની વહુને, આપણા બાળકોને અને યુવાન ભાઈઓને સત્સંગમાં બોલાવો. જો યુવાન જનરેશનને તમે સત્સંગમાં બોલાવશો, બેસાડશો, આ માર્ગે વાળશો, તો વીસ વર્ષ પછી એ લોકો સત્સંગમાં આવશે સાહેબ. બરોબર? એવા વક્તાઓ પણ તમે બોલાવો, એક કલાક સોમપુરી સારા સારા વક્તાઓ બોલાવો તો યંગ જનરેશનને પકડી રાખે. એટલે યુવાન આવું જોઈએ સત્સંગ. હે આજે અને વાતે સાચી ને, આપણે આપણી મૂડી શું? આપણો પરિવાર શું? આપણા બાળકો સંસ્કારી હોય ને, એના જેવું કોઈ સંતોષ સુખ નથી. અને અમારી મૂડી હું? અમારી મૂડી અરે સાહેબ, રમણભાઈ, રમીલાબેન, આ રમેશભાઈ, બધા રોમભાઈ બધા ને કે લાલજી મહારાજના ચેલા ઈસ્કારા કરી મન કોઈ બોલાવો હે? ના. શિષ્યની મૂડી શું છે? ગુરુની મૂડી એના શિષ્યો છે. ભગવાનની મૂડી એના ભક્તો છે. એટલે હવે ખમણિયાનો મેળો ઓબાયો મોનની વાત કહેશું પોર, બરોબર? પણ રમીલાબેન બધાને આનંદ કરાવે. બધા સંતોન તાળીના ગગડાટથી વધાવી લ્યો. બોલો રામદેવજી મહારાજ કી, સનાતન ધર્મ કી. હવે.